Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ વિટામિન સીથી ભરપૂર એવું આમળાનું જ્યુસ બનાવીશું, જે વાળને ચમકદાર બનાવે છે, સ્કિનને ગ્લોઈંગ સ્કિન બનાવે છે અને કોલેસ્ટ્રોલને પણ કંટ્રોલ કરે છે અને વેટ લોસમાં પણ ખાસી એવી મદદ કરે છે. તો આપણે અહીંયા 250 ગ્રામ જેટલા આમળાને આ રીતના ટુકડામાં કટ કરી લીધા છે. 1 ઇંચનો આદુનો ટુકડો કટ કરીને લીધો છે અને આ રીતના દેશી કોથમીર હોય તો એની કૂણી દાંડી હોય એ દાંડી લઈ લીધી છે. જો દાંડી ના હોય તો એની જગ્યાએ તમે ફુદીનો અથવા ધાણાનો પણ યુઝ કરી શકો છો. તો આપણે કોથમીર, આદુ, આમળાને મિક્સર જારમાં લઈ લીધું છે. એમાં આપણે અડધી ચમચી જેવું મીઠું એડ કર્યું છે અને આપણે આમળા ગ્રાઇન્ડ થઈ જાય એ માટે થોડું અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને આમળાને સારી રીતના પહેલાં ગ્રાઇન્ડ કરી લઈશું. તો આ રીતના આપણે પલ્પ તૈયાર કરી લીધો છે. આમળાને સારી રીતના ગ્રાઇન્ડ કરી લીધા છે. હવે આપણે એમાં જરૂર પ્રમાણે પાણી એડ કરી અને ફરીથી ગ્રાઇન્ડ કરી લેશું. તો આ રીતના મેં ફરીથી 1.5 ગ્લાસ જેવું પાણી એડ કર્યું છે અને આપણે ફરીથી એકવાર હજુ ગ્રાઇન્ડ કરી લેશું. તો અહીંયા આમળાનું જ્યુસ છે તે ગ્રાઇન્ડ થઈ અને રેડી છે. તો હવે આપણે આને એક જારામાં ગાળી લેશું, જેથી આમળાનો જે કંઈ એક્સ્ટ્રા પલ્પ છે એ બધો દૂર થઈ જાય. તો આ રીતના એક વાસણ મૂકી ઉપરથી આ રીતના ઝારો મૂકીને આપણે એને ગાળી લઈશું. તો આ રીતના બધું જ્યુસ એડ કરીને પછી આપણે ચમચીની મદદ થઈ એક્સ્ટ્રા જે આમાં કંઈ જ્યુસ હોય એ બધું આ રીતના આપણે વાસણમાં લઈ લેશું. તો આમળાનું જ્યુસ છે એને આપણે સારી રીતના ગાળી લીધું છે. તો હવે આપણે આમાં થોડો આનો ટેસ્ટ વધારવા માટે શેકેલા જીરાનું અડધી ચમચી જેવો પાવડર એડ કરીશું. આમળા છે તે ટેસ્ટમાં થોડા ખાટા અને તુરા લાગતા હોય છે, તો આપણે આ રીતના થોડો જીરાનો પાવડર એડ કરીશું અને થોડા એવું છેલ્લે થોડી કડવાશ આવતી હોય છે જ્યુસમાં, એ માટે આપણે અહીંયા 2 ચમચી જેવું દેશી મધ એડ કરીશું. આ રીતના સારી રીતના મિક્સ કરી લેશું અને જ્યુસ છે તે આપણું રેડી છે. તો આને આપણે ગ્લાસમાં સર્વ કરી લેશું. આ રીતના શિયાળામાં જ્યુસ પીવાથી આમળામાં રહેલું વિટામિન સી ભરપૂર માત્રામાં બોડીને મળે છે. વાળ માટે પણ આ ખૂબ જ બેનિફિટ આપે છે, સ્કિનને પણ ગ્લોઈંગ સ્કિન બનાવે છે, વેટ લોસ માટે પણ આ જ્યુસ છે તે મદદ કરે છે. તો આ રીતના શિયાળામાં એકવાર આમળાનું જ્યુસ બનાવી અને જરૂર પીવો અને મને કોમેન્ટ કરો તમને મારી આજની આ જ્યુસની રેસિપી કેવી લાગી. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.